ઓમાન, દુબઈ બાદ વધુ એક મુસ્લિમ દેશ અફઘાનિસ્તાનમાં કુદરતનો કાળો કહેર જોવા મળ્યો છે. તાલિબાન શાસિત દેશમાં ભારે વરસાદ બાદ આવેલા વિનાશકારી પૂરે સો તરફ તબાહી મચાવી છે. ઉત્તરી પ્રાંત બાગલાનમાં પૂરના કારણે 1000થી વધારે મકાનો ધ્વસ્ત થઈ ગયા, તો અનેક વિસ્તારોમાં ફ્લેશ ફ્લડના કારણે લોકોના મકાનોમાં મડ અને કાદવનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કુદરતના કેર સામે અત્યાર સુધી 300થી વધારે લોકોના મોત થયા છે, તો અનેક લોકો લાપતા છે. આ સ્થિતિ ભારતના પાડોશી દેશ અફઘાનિસ્તાનના છે. અહીંયા શુક્રવારે આવેલા ભારે વરસાદ બાદ નદીઓમાં પૂર આવી ગયું, જેના કારણે બગલાન પ્રાંતમાં ભારે તારાજી જોવા મળી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પૂરનું પાણી અચાનક નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી આવે છે અને જોત જોતામાં કાચા મકાનોના બારી દરવાજા તોડીને વહેવા લાગે છે, જેમાં ઘરની તમામ ઘરવખરી તણાઈ જાય છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.